હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. જો હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને વાગ્યા છે 9:15. અને જો આપણે અહીંયા કપડાનો ઢગલો તમને બતાવો, લગ્નમાં જઈને તો આવ્યા છીએ પણ કપડાનો ઢગલો કેટલો બધો છે. જો આ ટોકર ભરી છે, અહીંયા બધા પેન્ટ શર્ટ ધોઈને મૂક્યા, આ શર્ટ અને બારે પણ સુકાય છે. જો અહીંયા પણ સુકાય છે બધા તારે. અને ગાઈસ, વાગી ગયા બપોરના 12 અને અહીંયા જમવા આજે બેસી ગયા છે વહેલા. શું કેવું, જમવામાં શું બનાવ્યું છે આજે? તો દાળ ઢોકળી.
દાળ ઢોકળી પરોઠા.
દાળ ઢોકળી ને પરોઠા.
તીખા પરોઠા.
તીખા ઢોકળીના પરોઠા. પરોઠા કહેવાય ને ઢેબરાય કહેવાય. શું કહેવું, કેવી બની છે? મસ્ત બની છે ને? હા, તો જમી લઉં હું હવે, જમી લઉં પછી છોકરાને જ કોઈ પવિત્ર.
સિમ્પલ દેશી ખાવાનું.
એ તો એવું જ હોય ને, રોજ રોજ થોડું સારું ખવાય તાણ, ઘરનું ભોણું તો ખાવું જ પડે ને.
3-4 દાડા શાક મજા આવી.
રોજ રોજ લગ્ન કરાય કોઈના? હે તો ચલો ગાઈસ, તમારે લોકોને પણ દાળ ઢોકળી ખાવી હોય તો આવી જાઓ. અને હવે લગ્નગાળો પતી ગયો છે, મજા આવી ગઈ. મજા તો આવી જાય, પછી ઘેર આવીને સજાય પડે. શું કેવું, કપડાં ગમે એમ ધો ધો કરો, થાક લાગે ભાઈ, કહો થાક લાગે. તો ચલો જમી લો ત્યારે. તો ગાઈસ, વાગ્યા છે 4:15 અને અહીંયા આપણે જો કપડાનો ઢગલો કરી દીધો છે. બધા જ કપડાં અંકેલીને ઇસ્ત્રી કરવાની છે, પણ આજે ટાઈમ છે અને ઇસ્ત્રી કરવાનો. હજુ તો આટલો ઢગલો અહીંયા પડ્યો છે, બીજા બહાર સુકાય છે, એટલે આટલા જેટલા સુકાણા છે એટલા આપણે વારી દઈશું. અને જો કુશભાઈ પણ અમારા દુકાનેથી આવી ગયા છે. ટ્યુશન જવાનું? કઈ ચાવી? ખબર નહીં બેટા મને, તું સવાલ લઈ ગયો તો ને, તો ક્યાં મૂકી? જબરી યાદ શક્તિ. તો જો એ ભાઈ ચાવી ગોતે છે પણ એમને મળતી નથી. જો ગાઈસ, અમે આવી ગયા છીએ કથામાં અમારા મામાજીના ઘરે અને અહીંયા કથા ચાલુ છે. જો આ ફોટોગ્રાફર પણ બેસી ગયા છે.
પશ્ચિમે સામેદાય નમઃ, સામેદા પૂજયામિ.
અને
ઉત્તરે અથર્વેદાય નમઃ, અથર્વેદા પૂજયામિ. અંદર સાટા નાખી દો. વરુણાય નમઃ, વરુણમ પૂજયામિ. હાથ ધોઈ નાખો. હસ્તો પ્રક્ષાલ્ય. વાટકી અહીંયા આપી દો.
જો અહીંયા મહાપ્રસાદ મસ્ત બની ગયો છે, તમારે લોકોને ખાવો હોય તો આવી જાઓ. જો અમારા રસોઈયા છે મહાપ્રસાદના, આ માસી, આ માસી ના આસી. સારું છે. જો સરસ મસ્ત પ્રસાદ બની ગયો છે.
ભગવાનનો. હાય. અને અહીંયા જો બધા બેઠા છે, મહેમાનો પણ આવી ગયા છે, અમારા મામી પણ તૈયાર છે, અહીંયા અમારા જેઠાણી બેઠા છે. દ્રષ્ટિ, હાય. અને અહીંયા જુઓ, આ બેનને તો બહુ થાક લાગ્યો છે, જો આરામ કરે છે. બહુ થાક લાગ્યો, બહુ કૂદ્યા નહીં, એટલે હવે થાક દેખાશે. જો બધા જ બેઠા છે.
આઠ હતી, કેટલી હતી?
8.
હા, એટલે તમારી પરીક્ષા કરી પાછો. એટલે હે ને, એટલા માટે ગોપીઓ પાટો ગોતવા ગઈ અને દ્રૌપદી હતી ને, નવી સાડીનો શેડો ફાડીને બાંધી દીધો. ત્યારે ભગવાને તાતરા કર્યા હતા, 999 તાતરા થયા હતા. અને ત્યારે પાંડવો બધું જ હારી ગયા હતા અને રાજા જોડે દ્રૌપદીએ પ્રાર્થના કરી, કોઈ રાખી નહીં. અને છેલ્લે ભગવાનને બાપ કૃષ્ણને યાદ કર્યા ને અનેક વસ્ત્રો કરીને લાજ રાખી. આપણે એવા છીએ, કોરોના કાળ આવે, ડેન્ગ્યુ આવે, ચિકનગુનિયા આવે, આ આપત્તિ ગમે તે આવી જાય ત્યારે ભગવાન યાદ આવે. તો રોજ ભગવાનને યાદ કરવા પડે. તો એટલા માટે કીધું અહીંયા ભગવાનને વસ્ત્ર અર્પણ માટે કહ્યું, જેવું વાવો એવું લણો. એટલા માટે આ બધું જ વારે વારે આ જ આવશે. ભગવાનને પ્રાર્થના કરવાની કે હે સત્યનારાયણ, મુહૂર્ત મૂકવું હોય, મુહૂર્ત આપો એમ કીધું નહીં, પણ શું માટલી મૂકવા માટે, એટલે માટે આપણા ત્યાં પુણ્યવાચન, અહીંયા પુણ્યવાચન પ્રયોગ કર્યો, બરોબર. ગ્રહ શાંતિ કરાવો કે ગમે તે કરાવો, કલશની પૂજા થાય. મોટા મોટો યજ્ઞ થાય ને સાહેબ, એનો આ થાય. નાનામાં નાનું મકાન લો કે મોટામાં મોટું મકાન લો, આ કલશની પૂજા થાય. તો અહીંયા આપણે ચલો કલશને આપણે જમીને હાથ લગાવો, કલશને હાથ લગાવીશું પછી. વિશ્વાધારાશી ધરણી શેષનાગો વૃદ્ધા ઉદ્વદાશી વરાયણ કૃષ્ણેન સદભાવના કલશને હાથ લગાવો. હેમરૂપિયાદિ સંભૂતમ રામજન સદનમ કૃષ્ણમણા વિવજિતા ચમચી પાણી મુદ્રાઓ જીવનમ સર્વજીવાનામ પાવના પાવનાત્મકા ભદ્રાઈ દો. ઓમ અહીંયા હળદર ભદ્રાઈ ગો. ઓમ વિવિધ પુંજાતમ નિવાના પ્રતિવદનમ શિપ્રકારી સંભૂતમ કલશી વૃક્ષવાભ્યા. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ધૂપમાગ્રયામિ, દીપમ દૃશ્યામિ, નૈવેદ્યમ નૈવેદ્યામિ. એ ભગવાનને નૈવેદ્ય મૂક્યું છે. ડાબા હાથનો પડદો દરેક જણા રાખો. ભગવાનને ડાબા હાથનો પડદો રાખો. ના ના.
ના ના, ખુલ્લી હતા. હા, ખાવાનું છે રીતના ખુલ્લી રાખો.
પછી રાખજો. ચલો, ભગવાનને ડાબા હાથનો પડદો રાખો, જમણાથી જમણા. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ પાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. એકવાર જલ મૂકો. મધ્યે ત્વયં સમર્પયામિ. ફરીથી જમણા જલ મૂકો. ઉત્તરા પોષણમ સર્પયામિ, હસ્તરક્ષાલમ સર્પયામિ, આચમનીયમ સર્પયામિ. નમસ્કાર કરો ભગવાનને. મુખવાસાથી તામ્રમ સર્પયામિ, કર્માંતે દક્ષિણામ સમર્પયામિ. હાલ આવડતો તો ગાઓ.
મારા વાલમાં વેલા વેલા આવો મારા વાલ, મીઠી મોરલી વાળ, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. નામણ કારા કામ કામળ બહુ કીધા, પ્રભુ કામળ બહુ કીધા, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત્ત ચોરી લીધા, ઓમ જય કાના કાળા. જશોદા ઘેર વૈકુંઠ ઉતારી, પ્રભુ વૈકુંઠ ઉતારી, ઇન્દ્રનું મર્દન કીધા, કાલીને મર્દન કીધા, ગાયોને ચારી, ઓમ જય કાના કાળા. પાર પ્રેમે નહીં આવે, પ્રભુ પ્રેમે નહીં આવે, વેદ પુકારે વેદી વેદ પુકારે, ગુણ ગાવે, ઓમ જય કાના કાળા. ગોકુળને તારી, પ્રભુ ગોકુળને તારી, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, જય હરી, ઓમ જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા ઓમ જય કાના કાળા. ગોપાલ બોલો, ગોવિંદ બોલો, હરિ ગોપાલ બોલો, રાજા બોલો, હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો. હરિ ગોવિંદ બોલો, રાધા રમણ રમણ હરિ ગોવિંદ બોલો, રાધા રમણ હરિ. જો ગાઈસ, આ બેઠું છે અમારું મુવાર પક્ષનું. જો, કેમ છો? મજા? પ્રસાદ ખાધી કે નહીં? જો આ મામા છે, આ એ મામા છે. આમ આવો થોડા. જો જો, બોલા ભાઈ, મજામાં ને? પ્રસાદ ખાધી? મજા આવી ગઈ ને? ભગવાન કી જય. તો વાગ્યા છે 12:30 અને હાલ આવ્યા છીએ હજુ કથામાંથી. અમારા મામાજીના ઘરે ગયા હતા. તો ચલો, હું આની સાથે મારા બ્લોગને એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.